નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. નેત્રંગમાં આવેલ અક્ષરપુરૂષોત્તમ સ્વામિનારાયણ મંદિર ભક્તિધામ સંકુલનો હર્ષોલ્લાસ સાથે 29મો પાટોત્સવ ઉજવાયો. ભગવાન સ્વામિનારાયણની આધ્યાત્મિક પરંપરાના વારસદાર ગુરુ હરિ પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજીના આત્મીય સમાજ અને માનવ કલ્યાણના અભિયાનનું પ્રથમ પુષ્પ એટલે નેત્રંગની ધરતી પર સાકારિત થયેલું અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ મંદિર ભક્તિધામ સંકુલ. Reporter Ravi Saiyed, Tehelka news, Netrang.
બાપા તે દરમિયાન મુંબઈની અંદર હતા, એટલે યોગી બાપાને મજા આવી એટલે એને ગાના ગામ ખૂબ પસંદ.
ગુરુહરિ સ્વામીશ્રીએ એમણે પોતાની પર્સનલ સેવામાં મને સેક્રેટરી તરીકે રાખેલો. જ્યારે એમને આ બાજુના વિસ્તારની બધી હાલત સાંભળી ત્યારે સાચા અર્થમાં સનાતન ધર્મ સચવાય અને બધા જ ઈષ્ટદેવોનું સરસનું રીતનું માન જળવાય એ માટે મને કે તારે આ આદિવાસી વિસ્તારમાં હોમાવાનું છે. આ મંદિર 28 વર્ષ પૂરા કરીને આજે 29મા વર્ષમાં પ્રવેશ કરે છે, એટલે આજનો પાટોત્સવ 29માં ઉજવીએ છીએ. જેમ તેમ જેવું તેવું જ્યારે ત્યારે જ્યાં ત્યાં એ રીતે ચલાવીને આ સત્સંગનો વિકાસ કર્યો. આજે એ જ આદિવાસી સમાજ દારૂ નહીં, માંસ નહીં, ચોરી નહીં, વ્યભિચાર નહીં, જુગાર નહીં, દોરા ધાગા નહીં, જંતર મંતર નહીં, ભુવા જાગરિયા નહીં, અંધશ્રદ્ધા નહીં, એવી રીતનું જીવન જીવતા થઈ ગયા છે. સંત કે અમારા ગુરુ કે એમાં આવી ગયો, આવી નિષ્ઠાથી જીવતો એક સમાજ તૈયાર થયો છે. આ તો સંતનું હૃદય તો કેવું હોય, સૌની સાથે મેળવીને સરસ લે એવી રીતે હું નિમિત્ત બનીને સેવા કરું છું. જે કંઈ સંકલ્પ હતો એ મારા ગુરુનો હતો અને એમને પૂર્ણ કર્યો છે અને ભગવાન સ્વામિનારાયણની એવી સમર્થતાને લીધે આ ફાલી ફૂલ્યું થયું છે. બધે મેળવીને કામ ભગવાન સ્વામિનારાયણ લીધું છે. એ જ હારારકી અમારા ગુરુ હરિપ્રસાદ સ્વામીએ કરી છે અને એનો એ જ વારસો અત્યારે પ્રેમ સ્વરૂપ સ્વામીજીની રીતે રીત અને એમના બળે ને એમના ગમતામાં એમને જે સંકલ્પો કરેલા એ પૂરા કરવા માટે રાત દિવસ મંડ્યા છે. ઉંમર હોવા છતાંય થાકતા નથી ને વિચરણ ચાલુ જ.
એટલે એ રીતે જ ઉઠાવ લીધો છે અને એ જ રીતે ઉઠાવ લેતો રહીશ. અને સૌને તનથી, મનથી, ધનથી અને આત્માથી સર્વાંગી ભગવાન રામ, ભગવાન કિશન, ભગવાન શિવશક્તિ, ભગવાન જે બધા ધર્મગુરુઓને, બધા જ ઈષ્ટદેવોને બધા એકી સાથે સરસનો આશીર્વાદ આલે કે એ લોકોના જીવનમાં સુખ, શાંતિ, આનંદ વધ્યા જ કરે, વધ્યા જ કરે. સહજાનંદ સ્વામી મહારાજની જય.